ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતને જોડતા સરદાર પટેલ બ્રિજ અને તેને જોડતા નેશનલ હાઈવે પરથી રોજના પચીસ હજારથી વધુ વાહનો પસાર થાય છે. આટલી મોટી સંખ્યામાં વાહનો ચાલતા હોવાથી સ્વાભાવિક છે કે રસ્તા પર ગાબડા પડવાની ઘટના બને, પરંતુ આ મામલે રોડનું સમારકામ કરવામાં તંત્ર ઊણું ઉતર્યું છે. હાલમાં ભારે વરસાદને કારણે હાઈવે પર ઠેર ઠેર ગાબડા પડી ગયા છે, જેના કારણે ફોરલેન હાઈવે ટુ વેમાં ફેરવાઈ ગયો છે. તેમાં પણ ક્યારેય હાઈવે પર અકસ્માત સર્જાય કે વાહન ખોટકાઈ જાય ત્યારે ચાલકોને કલાકો સુધી રાહ જોવી પડે છે. આ સ્થિતિ કદાચ એકાદ દિવસ હોય તો ચલાવી શકાય, પરંતુ વાહન ચાલકોનું કહેવું છે કે તેમનું આ દુઃખ કાયમનું છે.
छत्तीसगढ़ से आए।
छत्तीसगढ़ से आए, कहाँ जाने वाले हो?
अरे भरूच।
कितने घंटे से TRAFFIC में खड़े हो?
साढ़े छः बजे से।
कितने बजे से?
साढ़े छः बजे से।
सुबह साढ़े छह बजे से।
हाँ, सुबह छः बजे।
किसके लिए TRAFFIC जाम हुआ है, ऐसा कुछ पता है?
अब ये नहीं मालूम, बता नहीं, पहली बार ये ROAD पे इधर।
અચ્છા, શું શું કેટલા વાગ્યાના TRAFFICમાં?
કર્ણાટકથી. સવારમાં છ વાગે લાગેલા હતા.
અચ્છા, શાના કારણે જામ છે, કઈ ખબર પડી?
હા, રસ્તો ખરાબ છે એટલે હોય.
અચ્છા.
હાઈવેના ધોવાણને કારણે રસ્તા પર મોટા ગાબડા જોવા મળી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી અહીં વાહનોની છ થી સાત કિલોમીટર લાંબી LINE લાગે છે. આવી વિષમ પરિસ્થિતિથી અહીં ફરજ બજાવતા પોલીસ જવાનો પણ કંટાળી ગયા છે.
TRAFFIC જામ થવાનું મુખ્ય કારણ આપણે ટોલ પ્લાઝાથી તે યુટર્ન સુધી જે બરોડાથી સુરત તરફ આવતો TRAFFIC જે ROAD છે એ એકદમ વર્સ્ટ સ્પોઇલ થઈ ગયો છે, જેના કારણે સર એકદમ ડેમેજ થઈ ગયો છે, જેના કારણે એ LINE તો ચાલતી જ નથી. જે સુરતથી બરોડા તરફ LINE ચાલે છે એમાંથી બંને સિંગલ લાઇનમાં ચાલે છે, એ મુખ્ય કારણ છે TRAFFIC જામ થવાનું.
હાઈવે પર સતત TRAFFIC જામની સ્થિતિને કારણે વાહન ચાલકોના સમયનો દુર્વ્યય થઈ રહ્યો છે, ત્યારે આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તે જરૂરી છે. Bharat Chudasama, V T V, Bharuch.